ગાંધીજીના જન્મસ્થળ કાશ્મીરના પહેલગામ સુધીની મુસ્લિમ યુવાનની અહિંસા પદયાત્રાની શરૂઆત થઈ ચુકી છે એડવોકેટ મુસ્લિમ યુવાનની ટીમને હજારો લોકોએ પુષ્પહાર કરી શુભયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈ થી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું ગાંધીજીએ અપનાવેલ માર્ગ ને સાર્થક કરવા જેમ ભારત દેશમાંથી હિંસા ને ખતમ કરી અહિંસા લાવી તેની પ્રેરણા લઈ સદામબાપુ કાદરીએ ભારત દેશમાંથી આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાય કાર્ય કરવા આ પદયાત્રાનું આયોજન કર્યું છે જેવા દરેક શહેરમાં મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ગવાયેલા અને મૃત્યુ પામેલા લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સૌપ્રથમ વખત દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશપ્રેમ સાથે

કે આપણા મિલિટરી વાળા તમામ ભાઈઓ આતંકવાદ ની માથા પર વિરોધ કરે છે અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે એટલે જે આતંકવાદ શિકાર થયો છે જે લોકો ભોગ બન્યા છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલી આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કાંઈ પણ ડ્રેસ કરી ને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા વીસ રૂપિયા દઈ અને એ એ જે લોકો ભોગ બન્યા છે એમને એક થી દસ લાખ રૂપિયાની મદદ આપણે કરી શકીએ મારી આ જ સંકલ્પ છે તમને આ જે મન ભેગું કરવાનું છે તમને આશા છે કે તમને સારું ભાઈ કરી ચોક્કસપણે કેમ ના કરી શકીએ લોકો પાસે દસ કે વીસ રૂપિયા આપણે એક્સપેક્ટેશન રાખતા હોય તો કેમ ના આપી શકે એ પણ આવા લોકો માટે કે જે લોકો શહીદ થયા છે જાય અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે જે આતંકવાદનો શિકાર થયો છે જે લોકો ભોગ બન્યા છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કાંઈ પણ ડ્રેસ કરી ને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ

और बंदर थी अहिंसा की भूमि थी लाइक और कश्मीर में पहलगाम સુધી હું ચાલતો જશ્યા સફર પૂરો ન થાય જીડીસી ન્યૂઝ સાથી વિપુલ ધામીત્રા ઉપલિટા